જય માતાજી, ગુડ મોર્નિંગ. તો સવારમાં વાગ્યા છે નવ અને આજે કાલ કાલનો વ્લોગ બાકી હતો, એટલે આજથી વ્લોગ સ્ટાર્ટ નવો કરી દીધો છે આપણે. તો આગળ આજે જવાનું મહેસાણા. તો ચલો આગળ શું શું બતાવ, મળીએ. જય માતાજી. મિત્રો, આપણે મહેસાણાથી ઘેર આવતા રહ્યા, વાગ્યા છે એકને ચોવીસ. આટલા વાગે આપણે ઘેર આવ્યા. હવે આવીને જમવાનું પણ બાકી છે, જમીન મળીએ. ચલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી. જય માતાજી મિત્રો. તો આપણે જમવા બેસી ગયા. જમવામાં શું શું બનાવ્યું હોય છે? મગનું શાક, આમ બાર તો આપણે બનાવાય છે, તો હવે જમી લઈશું. એસી ચાલુ કરી દીધું હોય, જોઈ લો. તો એસી વીસી કરીને શાંતિથી બેસી રહીશું. તો મળીશું આગળ. જય માતાજી. જય માતાજી મિત્રો. તો આપણે બેન વિશે આપણે જમી લીધું, તો અત્યારે જમીન બેઠા છીએ એસી બીસી ચાલુ કરીને, જોઈ લો. તો આપણે હવે આ થોડો આરામ કરી લઈશું. તો આરામ કરીને કોમ્પ્યુટર પર થોડું કોમ, કોમ્પ્યુટર પર બેસું થોડી વાર. તો ચલો, મળીએ આગળ. સૈયારા મૂવી. જય માતાજી મિત્રો. તો આપણે સરે સૈયારા મૂવી જે આવ્યું ને, જે મૂવી બોલિવૂડનું, તો એ જોવા બેસી ગયા છીએ લેપટોપ પર. એટલે મેં અવાજ તો નહીં સંભળાયો, કેમ કે મેં ઇયરફોન ગાલી હેડફોન ગાલેલું છે. મ્યુઝિક કોપીરાઇટ થઈ ગયા એટલા માટે મ્યુઝિક મારે કોપીરાઇટ આવે પછી, એટલા માટે મેં હેડફોન ગાલીને છે, જોઈ લો. તો મિત્રો, તમારે પણ પિક્ચર જોવું હોય તો ફિલ્મી ફ્લાય મોડમાં જઈને ડાઉનલોડ કરી શકો છો. યુટ્યુબમાં તો નહીં આવે, પણ લિંક હશે, લિંક ઉપર ક્લિક કરીને તમે જોઈ શકો છો. પ્લસ એ તમારે થિયેટરમાં પણ જોઈ શકાશે. તો વિસનગરમાં કોઈ રહેતા હોય વિસનગર આજુબાજુ, તો આપણે તરોઈ કોલેજ રોડ પર નવું કે સેટેલાઇટ સિનેમા બન્યું હોય, સેટેલાઇટ સિનેમા, તેઓ પણ આવી જજો. તેઓ પણ તે બોલિવૂડ પિક્ચર જોવા મળી જશે તેઓ. ટિકિટ કહેતો હોય, ટિકિટ છે બસો વીસ રૂપિયા એકની, એક જણાની. સ્લીપિંગ આવ્યો જે આ છે અને એ સ્લીપિંગ, તો જેને પણ જોવા આવવું હોય આવી શકે છે. હું પણ પોતે જોવા જવાનો છું. અત્યારે આ કોમ્પ્યુટરમાં જોયું, પછી હું ત્યાં જ જોવા જવાનો છું. તો ચલો મિત્રો, આગળ મળીએ. તો ચલો મિત્રો, આગળ મળીએ. જય માતાજી. મિત્રો, જે એક બીજું વાત જણાવી દઉં તમને, કાર્ય હરિભાન ચા હતી, વિસનગરમાં ફ્રેન્ચાઇઝી અપાઈ ગયેલી છે. તો આ ચા લેવી હોય એ આપણે સંતોષ દાબેલી મળી જશે. એન્ડ તમારા ઘરેથી લેવી હોય ને તો વિદ્યાનગર સોસાયટી છે, ત્યાં પણ મળી જશે ચા લેવી હોય તો. આ જોઈ લો, એનો ભાવ છે, ભાવ જણાવી દઉં તમને, એકસો દસ રૂપિયાની અઢીસો ગ્રામના પેકેટ હાલ અત્યારે પડ્યા છે. તો અત્યારે લેવા હોય તો આપણે સંતોષ દાબેલીમાં જતા રહેજો. સુરેશભાઈ મોદી કરીને નામ છે, બરાબર, તો મળી જશે. તો ચલો મિત્રો, આગળ મળીએ. વરસાદ ચાલુ થઈ ગયો વિસનગર. તો આપણે સંજય વ્લોગ મેં ચાલુ મોડો કર્યો હતો, આજે બહાર ગયો નહોતો એટલે આજે વ્લોગમાં કશું બતાવ્યું નહોતું. પણ અત્યારે વાગ્યા છે નવ, તો આપણે આટલા વાગે વ્લોગનો એન્ડ આપીએ છીએ. તો તમે મારી ચેનલને વીડિયો ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો દરેક ચાહક મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી.